depression, depression શું છે ખબર છે? પોતાની અંદર રહેલી ગભરામણ, ઓવર થિંકિંગને ઉપરથી એકલાપણું અનુભવવું. depression એટલે મારા શબ્દોમાં કહું તો આ depression છે માણસનું ભાંગી પડવું, આકાશ જેવડું ખાલીપણું ને અંદરથી સાવ તૂટી જવું, દુનિયાથી રિસાઈને પોતાનામાં ખોવાઈ જવું ને ભરેલી આંખો લઈને જાત પાછળ સંતાઈ જવું. depression એ કોઈ રોગ નથી કે નથી કોઈ બીમારી, એ છે માણસની અંદર રહેલું એકલાપણું. બહુ વિચારો આવે છે બધાને, હે ને? દરેક માણસને થાય છે, પણ પણ એના કારણે ખરાબ ને ખોટા નિર્ણયો ક્યારેય ના લેવા જોઈએ. મને કહો તમે, દૂધમાં વાળ આવે તો વાળ વીણીને બાજુમાં મુકાય કે પછી દૂધ ઢોળી નખાય? વાળ બાજુમાં જ મુકાય ને, હે ને? તો પછી સમજી ગયા ને, દૂધ જિંદગી છે ને વાળ તમારી સમસ્યા, તમારી મુસીબત. જ્યાં સુધી એ મુસીબત, એ સમસ્યાને મહત્ત્વ આપશો ત્યાં સુધી દૂધમાંથી જાતે તો બહાર નહીં નીકળે ને? કે પછી રડવાથી, હારી જવાથી દૂર થાય મુસીબત? એવું કાંઈ હોય તો કહેતા રહેજો ને, જો ના હોય એવું તો પછી કેમ? ઊભા થાવ, હિંમત જુટાવો અને લડો દોસ્તાર. એમને એમ કંઈ જીત થોડી મળે ને, એ પણ હારી જવાથી, એ પણ આ જિંદગીથી. અરે રે, આ જે લોકો motivation આપે છે, શું એ લોકો ક્યારેય depression જ નહીં થયા હોય? બીજું, ફરીથી ઓવર થિંકિંગ કરો છો ને? હવે મારી વાત સાંભળો. જીવનમાં તકલીફો આવતી જ રહે છે. હવે તમે કહેશો કે મારા જીવનમાં તો તકલીફો ખતમ જ નહીં થતી. હા, હું સમજુ છું યાર, પણ તમને એ ખબર છે, સમયની એક ખાસ વાત હોય છે કે એ હંમેશા ચાલ્યો જ જાય છે. જો આજે દુઃખ છે તો વાર લાગશે, પણ ખુશીઓ આવશે જરૂર. જે સપનાઓની પાછળ તમે ભાગી રહ્યા છો, ભરોસો રાખો, એ એક દિવસ હકીકત બની જશે. મુશ્કેલીઓ હજાર છે, પણ ડરશો નહીં. થાકી ગયા છો આ સફરમાં તો એક લાંબો શ્વાસ લો, પણ ઊભા ના રહેશો. અને મેં કહ્યું ને, સમયની ખૂબી છે કે ચાલ્યો જ જશે. એટલે તમે મારા જીગરજાન આ આશાનો સાથ ક્યારેય પણ છોડતા નહીં. હું હંમેશા તમારી સાથે જ છું. બધું જ સારું થશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, રોવો છો કેમ પોતાનું ધાર્યું ના થવા પર? નસીબમાં જે લખ્યું છે તે થઈને જ રહેશે. એક રસ્તો બંધ કર્યા પછી ભગવાન દસ રસ્તા ખોલે છે. ગરમીની સિઝનમાં પાંદડા સુકાઈ જાય, પણ પક્ષી પોતાનો માળો થોડો છોડે છે, કારણ કે એમને પણ ખબર છે ફરીથી વરસાદ આવશે ને ફરીથી પાંદડા આવશે. માટે જે થતું હોય એને ભૂલીને નવી શરૂઆત કરો અને યાદ રાખજો, જેનું કોઈ નથી હોતું એનું ભગવાન હોય છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ દોસ્તો.